જંગલી પ્રાણીઓ હવે શિકારની શોધમાં જંગલ વિસ્તાર છોડીને સીમ વિસ્તારમાં આવી રહ્યા છે. ત્યારે સિંહોની વાત કરીએ તો સિંહો પણ જંગલ બાદ રેવન્યુ અને હવે ગામમાં ઘૂસીને શિકાર કરવા લાગ્યા છે. રહેણાંક વિસ્તારમાં સહેલાઈથી શિકાર મળી જાય છે. ધારી રોડ તરફના રેલવે અંડરબ્રિજ નજીકની સોસાયટીમાં ઘટના બની હતી. એક ગધેડો આંટા ફેરો કરતો હતો, ત્યાં અચાનક જ બે સિંહ આવીને તેના પર તૂટી પડ્યા હતા. સેંકડો લોકોની હાજરીમાં સિંહ ભાગ્યે જ આવી જ રીતે મારણની મિજબાની માણે છે. બંને નર સિંહો ખૂબ જ ભૂખ્યા થયા હોવાથી લોકોના ટોળા વચ્ચે શિકાર આરોગી રહ્યા હતા. વન વિભાગને જાણ થતાં તુરંત શિકાર લઈ સિંહોને રહેણાંક વિસ્તારથી દૂર ખસેડી દેવામાં આવ્યા હતા. રહેણાંક વિસ્તારમાં સિંહોએ શિકાર કર્યો હોવાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થયા હતા. ગત રાત્રિના વિસાવદરમાં બનેલી ઘટનાથી વનતંત્ર પણ વિચારતું થઈ ગયું હતું.